હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આપણી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું સંજય કવાડ. ફરી આપણે એક નવી સફર ઉપર જઈ રહ્યા છીએ. તો આપણે આપણી આ નવી ચેનલ ઉપર તમે જો પહેલી વખત આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. આપણે જાત્રામાં જઈ રહ્યા છે તો અલગ અલગ મંદિરોના દર્શન કરશું અને સરસ મજાના આપણે દ્રશ્યો નિહાળશું. તો સરસ મજાની આપણી આ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મારી સાથે તમે પણ jatra કરવા. હર હર મહાદેવ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, બધાએ સાથે મળી અને મહાદેવના આશીર્વાદ લઈએ. આશીર્વાદ લઈને હવે આપણે આગળ વધીએ. હર હર મહાદેવ. મહાદેવના આશીર્વાદ લઈ લીધા છે ને આપણે મહાદેવને પ્રાર્થના કરીએ કે અમારી jatra સુખમય રહે અને ખૂબ આનંદમય રહે. તો ચાલો સાથે મળીને jatra કરીએ. આપણી jatra મેંદરડાથી શરૂ થશે અને જેમ જેમ આગળ જશે એમ હું તમને વિડીયોમાં કહેતો જાય કઈ કઈ જગ્યાએ આપણે જવાના છે એ બધું આપણે વિડીયોમાં આગળ જોતા જશું. તો ચાલો મારી સાથે આ સોળ દિવસની જાત્રામાં અને મહાદેવના સરસ મજાના આશીર્વાદ લઈ લીધા અને હવે મેંદરડાથી અમે નીકળવાના છીએ, મેંદરડા ગીરથી. તો ચાલો મારી સાથે આ સરસ મજાની જાત્રામાં જોડાઈ જાઓ. જો ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને જેથી કરીને તમને અવનવા જાત્રાના વીડિયો જોવા મળે. તો ચાલો મારી સાથે. તો આપણો સામાન બધો પેક થઈ ગયો છે અને હવે ઘરેથી નીકળીએ છીએ અને અત્યારે અમારે ગામડેથી મેંદરડા જવાનું છે. આશરે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય. અહીંથી બસમાં જવાના છીએ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ મેંદરડા. મેંદરડાથી આપણો સફર શરૂ થવાનો છે ને આપણી પાછળ તમે જય આપા ગીગા નામની આપણી ટ્રાવેલ્સ આવી ગઈ છે અને આ બસની અંદર આપણે jatra કરવાના છે. અત્યારે વાગ્યા છે સાંજના આઠ અને આજે તારીખ છે ચૌદ પાંચ બે હજાર ને પચીસ. સાંજે અત્યારે અમારું મુહૂર્ત છે. અહીંથી આપણી જાત્રાનો પ્રવાસ શરૂ થશે. તો આ છે આપણી બસ જય આપા ગીગા. તો આની અંદર આપણે સફર કરવાના છીએ. ગાડી નંબર છે G J zero three W સન્નું છોતેર. આ આપણા ગાડી નંબર છે અને આ છે આપણી જય આપા ગીગા ટ્રાવેલ્સ. તો આની અંદર આપણે jatra કરવાના છીએ. તો અત્યારે આપણે મુહૂર્ત કરી લઈએ.
હાલો દાદા,
હાલો.
પકડી રાખજે આ બાજુ છે.
ન આવે ઈ. હવે ઈ હલે નહીં.
હાલો.
મારો હલે મારો.
આમાં લઈ લો બરોબર ને?
પકડી લીધા ને?
બોલો શ્રી માધવરાય પ્યારે કી.
સીધો સીધું રાખો, સીધું.
આજે આપણો પહેલો દિવસ છે અને બપોર પછી આવ્યા એટલે સાંજ પડી ગઈ છે. એટલે હવે કાલથી આપણે વિડીયો આખો બનાવશું અને આ આજનો અને કાલનો બંને વિડીયો ભેગો બનાવશું, પછી આપણે કન્ટિન્યુ કરશું. તો આ આપણી બસ છે જય આભા ગીગા. તો ચાલો હવે આપણી બસની પ્રવાસની યાત્રા શરૂ કરીએ. તો આ છે આપણી બસ. તો આ છે આપણા પાયલોટ. શું નામ છે તમારું? સિમનભાઈ. તો આપણા પહેલા પાયલોટ છે સિમનભાઈ અને આ આપણી છે બસ. તો મિત્રો ચાલો આપણી યાત્રાની શુભ શરૂઆત કરીએ અને હવે આપણે મળીએ સવારે. તો આપણે સરસ મજાની ધર્મશાળામાં આવી ગયા છીએ. બધા ઉતરી અને નાહી ધોઈને ફ્રેશ થઈ નાસ્તો કરવા માટે આવી ગયા છે. તો અત્યારે અમારે નાસ્તો થઈ રહ્યો છે. નાસ્તો કરી અને પછી અમે રણછોડરાયના દર્શને જવાના છીએ અને આપણે અત્યારે પહોંચી ગયા છે ડાકોર. ગઈકાલે સાંજે ચૌદ તારીખે નીકળ્યા હતા અને આજે તારીખ છે પંદર. અત્યારે નાસ્તા પાણી કરી અને રણછોડરાયના દર્શને જઈએ, જે ડાકોરની અંદર જે મુખ્ય મંદિર છે રણછોડરાયનું. તો ચાલો સરસ મજાના દર્શન કરીએ. બાપ બાપા છે મારી સાથે, સાથે મળીને હોલ દિવસ જાત્રા કરવાના છે.
છે
આ જાત્રા અમારી સોળ દિવસની છે.
છે હા
તો ડાકોરથી શરૂઆત કરીએ છીએ અને રણછોડરાયના આશીર્વાદ લઈ અને અમે યાત્રાની અહીંથી શરૂઆત કરીએ છીએ. તો ચાલો રણછોડરાયના જો મંદિરની અંદર દર્શન કરવા દેશે તો તમને બધાને દર્શન કરાવશું. મંદિરથી નજીક જ છીએ પાંચસો મીટરમાં, તો ચાલીને જ જવાનો નિર્ણય લીધો છે બધાએ. તો એ કે નજીક હોય તો ચાલીને જાય ને, તડકો બહુ છે નહીં બાપ બાપા?
હા, રેડી રેડી હો.
આ તડકો બહુ છે, ગરમી બહુ છે.
ગરમી છે મારું બધું કંકુન મંકુન બધું આવી ગયું હતું
હા, ચાંદલો નીચે રેલાઈ ગયો અને પાછળ બધા આવે છે અને બીજા જાત્રાવાસીઓ બધા આગળ ગયા છે.
તો. હા, તો બૈરાઓ બધા છે.
સાથે પછી દર્શન કરશું સરસ મજાના રણછોડરાયના. તો સામે જ અમારો ઉતારો છે, ત્યાંથી નજીકમાં જ અહીંયા મંદિર છે, સાવ નજીક જ છે. અને અહીંથી થોડાક ડાબી સાઈડ જઈએ ને એટલે મંદિર આવી જાય. તો ચાલો મંદિરે પહેલાં જઈએ, દર્શન કરીએ. આ છે મુખ્ય મંદિરનો પ્રવેશ દ્વાર. તમારે બૂટ ચપ્પલ અહીં રાખી દેવાના અને પછી મંદિરની અંદર જવાનું. તો આ છે મુખ્ય મંદિર રણછોડરાયનું.
કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ. લો બેટા, પ્રસાદ લો. એ વહાં ચડા દો નીચે લો.
તો સરસ મજાના અંદર દર્શન કરી લીધા ભગવાન રણછોડરાયના. હવે આગળ જઈએ આપણે બોડાણા ભગતનું જ્યાં ગાડું છે એ જગ્યા ઉપર, તો અહીંથી આપણે જવાનું છે. રણછોડરાયના સરસ મજાના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ લક્ષ્મીજીના દર્શન માટે. તો સામે જ છે લક્ષ્મીજીનું મંદિર, જ્યાં બોર્ડે મારેલો છે. આ રસ્તે તમે આવશો ને અહીંયા બોડાણા ભગતનું ઘર પણ છે, સત્યભામાજીનું મંદિર છે, બોડાણા ભગતનું ઘર છે. તો આ એકદમ જૂનવાણી શેરી છે. તો આ છે લક્ષ્મીજીનું મંદિર. ડાકોરની બજારમાં કાયતરા વેચાય, મીઠા કાયતરા. ગલેલી શું છે ગલેલીનું
તાજી તાજી મોટા.
શું ભાવ શું છે?
સોની પાંચસો, બસો ની કિલો.
સોની પાંચસો. ગલેલી ગલેલી. તમે આ હીરાલક્ષ્મી ટાવરે આવો ને ત્યાંથી પ્રવેશ દ્વાર છે મંદિરની અંદર જવા માટેનો, બૂટ ચંપલ એ અંદર રાખી શકો. અને આ છે રાજા ધીરાજ રણછોડરાયજીનું મંદિર, એની એક્ઝેક્ટ સામે ગોમતી તળાવ છે. તો ચાલો આપણે ગોમતી તળાવ બાજુ જઈએ. અને બાજુમાં જે પ્રખ્યાત ગોટાવાળા છે, તો બધાને ખબર જ છે કે દૂધના ગોટા બનાવે બાપાલાલ ગોટાવાલા, એ અહીંયા છે. અને અહીંયા બાજુમાં છે ગોમતી તળાવ. તો સામે રણછોડરાયનું મંદિરની એક્ઝેક્ટ સામે જ ગોમતી ઘાટ છે, ગોમતી તળાવ. રણછોડરાયના દર્શન કરી અને અહીંયા ડંકનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જરૂરથી દર્શન કરજો. અને આ છે ગોમતી તળાવ. તો સરસ મજાનું આ ગોમતી તળાવ છે. અત્યારે તો ચોખ્ખું થઈ ગયું છે, આની પહેલાં અમે આવ્યા ને ત્યારે એટલું બધું ક્લીન નહોતું, હવે તો સરસ મજાનું ક્લીન થઈ ગયું છે. ગયા વખતે આપણે આવ્યા હતા ત્યારે ગોમતી ઘાટની અંદર બહુ કચરો હતો, અત્યારે તો એકદમ ક્લીન થઈ ગયું છે. અહીંના પ્રશાસને ધ્યાન દીધું છે ગોમતી તળાવની અંદર, તો સરસ મજાનું ક્લીન થઈ ગયું છે. અહીંયા ભગવાન રણછોડરાયના ચરણ પાદુકા છે, તો ત્યાં તો વિડીયો એલાઉડ નથી, એટલે અંદર તો તમને દર્શન નહીં કરાવું.
આપણે અત્યારે હરિઓમ ટુરિઝમના સથવારે, જે આપણા આયોજક છે કિશોરભાઈ, એમના સથવારે અત્યારે આપણે જાત્રા કરી રહ્યા છીએ. તો સંગાથે બધા અત્યારે બપોરનું ભોજન લઈ રહ્યા છે અને સરસ મજાના રણછોડરાયના દર્શન કરી અને બધા આવી ગયા હતા. તો સરસ મજાનું જમી અને ઘડીક આરામ કરી અને ફરી પાછા આપણે આગળ નીકળવાના છીએ. તો આ આપણા આયોજક છે કિશોરભાઈ હરિઓમ ટુરિઝમના, અને સરસ મજાનું જમવાનું અત્યારે બધા જમી રહ્યા છે. મુકેશભાઈ, કેવી મજા આવે?
અરે કાંઈ ઘટે નહીં ભાઈ.
જમવાનું સારું છે ને?
નહીં સંજયભાઈ, કાંઈ ન ઘટે, જમવાનું બહુ ફર્સ્ટ ક્લાસ હો.
દર્શન સરસ કર્યા ને રણછોડરાયના?
હો, દર્શન ઠાકોરજીના દર્શન કર્યા વ્યવસ્થિત. બોડાણાના ઠાકોર હો, બધે દર્શન વ્યવસ્થિત કર્યા. સાઈઝ ભરો ને સાહેબ.
તો મુકેશભાઈ છે આપણી સાથે, ઘણા બધા યાત્રિકો છે રાજકોટથી, મેંદરડાથી, સુરવાથી ઘણા બધા છે આપણે જાત્રાવાળા. તો સરસ મજાના દર્શન કરીને અત્યારે બપોરનું ભોજન લઈ પછી અમે અહીંથી રવાના થશું આપણી બસમાં. તો બપોરનું જમી લીધું છે ને હવે અમે નીકળીએ છીએ આગળ. બધા બસમાં બેસી ગયા છે. તો ચાલો આગળ જઈને તમને બતાવીએ કે અત્યારે હવે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. એ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ. તો ચાલો મારી સાથે જાત્રા કરવા. બધા જાત્રાવાસીઓ બેસી ગયા છે અને આપણી બસ આવે છે. હવે હવે આપણે જઈએ આગળ. ડાકોરથી આપણા નવા સારથી આવી ગયા છે મહેશભાઈ. મહેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. તો હવે આપણા નવા સારથી આપણે લઈ જાય છે આગળ દર્શન માટે, અને આપણા આ સારથી અત્યારે આરામ ઉપર છે અને કિશોરભાઈ આગળ બેસી ગયા છે. જોવો તમે, કિશોરભાઈ બેસી ગયા આગળ. કિશોરભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ડાકોરના સરસ મજાના દર્શન કરાવ્યા હો તમે. અને સાથે આપણે બાપુ છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બોલો રાજા રણછોડની, કૃષ્ણ કનૈયા લાલ કી.
ઓલી ચાપ પાડી દે તો મોબાઈલ ચાલુ કરાવો.
અત્યારે ડાકોરથી આપણે જઈએ છીએ આગળ અને રસ્તામાં જો વરસાદ આવ્યો, આ બાજુ વરસાદ છે દાહોદ પછી. જો તમે મારો આખો હાથ પલળી ગયો, જો કેવો વરસાદ છે. અત્યાર સુધી બહુ ગરમી હતી, હવે ટાઢોળું કરી ગયો જો. તો અત્યારે બધા જમી લીધું છે અને હવે બધા બસમાં ચડે છે. તો ચાલો હવે જઈએ આગળ. અને અત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે વિડીયો નહોતો બનાવ્યો સાંજે જમવા ટાઈમે, પણ અત્યારે અમે જમીને હવે આગળ નીકળીએ છીએ. અત્યારે રાતના વાગ્યા છે નવ. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.